સિંગવડ મામલતદાર કચેરી ખાતે ઓબીસી સમાજ દ્વારા 27% અનામત અંગે આવેદનપત્ર આપ્યું. આ તારીખ 30/8/2025 શનિવારના રોજ સાંજે 4 કલાકે સિંગવડ તાલુકા ઓબીસી સમાજ દ્વારા જાતિ જનગણના આધારે સમુદાયને 27% અનામત સાથે શિક્ષણ, ભરતી અને ચૂંટણીમાં અન્યાય થતો હોય તેના અનુસંધાને સિંગવડ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સિંગવડ તાલુકા ઓબીસી સમાજ દ્વારા દાહોદ જિલ્લો ટ્રાઇબલ જિલ્લા તરીકે જાહેર કરાયો છે, પરંતુ સમગ્ર જિલ્લા, રાજ્ય તેમજ રાષ્ટ્રીય સ્તરે જાતિ જનગણના આધારે અને જિલ્લામાં ઓબીસી સમુદાયને કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અપાતા 27% અનામત લાગુ પાડવામાં આવી રહી નથી. સાથે ઓબીસી સમુદાયના લોકોને ઉચ્ચ શિક્ષણમાં અને સરકારી ભરતીમાં પણ યોગ્ય તક મળતા નથી, અસમાનતા અનુભવી રહ્યા સાથે 27% અનામત મુજબ સરકારી ગ્રાન્ટો મળવી જોઈએ તેમજ પૂરતા પ્રમાણમાં મળવી જોઈએ અને હાલ યોજાનારી જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતની ચૂંટણીમાં પણ ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે. જ્યારે બેરોજગારી, સરકાર ભરતીમાં, કોન્ટ્રાક્ટ, પબ્લિક સર્વિસ અને અન્ય ભરતીમાં પણ ઓબીસી સમાજના જે અનામત યોગ્ય રીતે લાગુ થઈ રહી નહીં, જેના જ્યારે શાળા કોલેજમાં પ્રવેશમાં સરકારી યોજનાઓ 27% અનામત હક સુનિશ્ચિત નથી, જે બાબતે ગંભીર અવગણના દર્શાવે છે. જ્યારે ઓબીસી સમાજની માંગણી સાથે ઓબીસી સમાજના ઓબીસીને આર્ટિકલ 16(4) મુજબ વસ્તીના પ્રમાણે એટલે કે 54% હિસ્સો તમામ યુનિવર્સિટીમાં, આઈઆઈટી, આઈઆઈએમ, સચિવાલય, યુપીએસસી અને જીપીએસસી દ્વારા ભરવામાં આવતી તમામ જગ્યાઓ તથા કોર્ટમાં તથા અન્ય તમામ સરકારી કચેરી નોકરીઓમાં આપવામાં આવે, જ્યારે અભ્યાસ માટે એડમિશન પણ 54%ના હિસાબે ઓબીસી સમાજને વસ્તીને આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. જ્યારે આ આવેદન ગુજરાત રાજ્યના રાજ્યપાલ, ગુજરાતના મુખ્યમંત્રી, સામાજિક ન્યાય અને અધિકારના વિભાગના ગાંધીનગર, ગુજરાત સેવા આયોગ અમદાવાદ, ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગર, કલેક્ટર દાહોદ, જિલ્લા વિકાસ અધિકારી દાહોદ વગેરે સંબોધીને મામલતદાર કચેરી સિંગવડ ખાતે સિંગવડ તાલુકાના ઓબીસી સમાજના ખૂબ મોટી સંખ્યામાં લોકો દ્વારા આપવામાં આવ્યું હતું. આ આવેદન આપવામાં આવ્યું તે ઘડી ઓબીસી સમાજ દ્વારા ઓબીસી એકતા જિંદાબાદ, ભારત માતા કી જય, જય ઓબીસી સમાજને ન્યાય આપો, અમારી માંગે પૂરી કરો, જય જવાન જય કિસાન વગેરેના નારા લગાવી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના ઘણા ખરા તાલુકા જેવા કે દેવગઢ બારિયા, લીમખેડા, સિંગવડના ગામડાઓમાં બાહુલ્ય ધરાવતા ઓબીસી સમાજની વસ્તી હોય એવા ગામડાઓમાં પણ બીજા ગામના આયાતથી ઉમેદવાર ઊભા કરવામાં આવે છે, જે વિજય થાય છે અને તે વિસ્તારના કામો રસ લેતા નથી, જેના લીધે ગામનો વિકાસ પણ વંચિત રહેતું હોય છે તેવું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું હતું.